હા બેટા, ઉનાળાનો તડકો એવો પડે છે અને ગરમી એવી થાય છે. છોકરા હાટું કિલો શ્રીખંડ લઈ લીધું, ભલે શ્રીખંડ ખાતા હોય ને ટાઢા પડે અને આવી શેડાને લુંગુ લબડશે.
બાપા, તમારે આનો ભાગ પાડવો પડશે હો.
આનો બટા ત્રણ કટકા કેમ કરવા, એના કરતા વારા ફરતી ત્રણે દીકરા રમજો તમે.
પણ મારે ભેગું જ રહે, આનો ભાગ પાડવો પડે.
આ વાંધો નહીં, હાલ મારો દીકરો હાલ.
હમ. ત્રણ પગુથિયા આવી ગયા છે, હરવે હરવે ઉતારવી પડશે. હમ. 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 ટીટ.
હા, બોલિયા લુગડા ધોઈ નાખ.
અરે હું લુગડા નથી ધોવાનો.
તું ને તારો બાપે લુગડા ધોઈશે.
અરે કારિયા, તું બાપ હમાણી નો જાતો.
મારા બાપા આવે એટલે કઈ જ દેવું છે.
હા તે કહી દીજે હું જાઉં જ છું બાપાની લેવા.
તે લઈ આય જા.
હા જો મારી ગાડી લઈને જઉં જ છું. કારિયા. ટીટ.
ઓલો વિકુડો કેવો છે કે હું બાપા લેતો આવું અને દરરોજ દરરોજ મારે લુગડા ધોવાના, એને શું આખું દી રમવાનું? અને બાપા આવે એટલે કહી જ દેવું છે, મને બે ઠીકા મારી લીધા.
આમ જો આ ગાંડા જેવું હામું આવ્યું. હવે અહીંયા ઠેઠ તું શું કરે?
લે બાપા, તમને લેવા આવ્યો હો.
ઓહો, મોટી જબરી બટા ગાડી લઈને આવ્યો.
હાલો બે જાવ હાલો.
ના બટા, માર નથી દેવું, તને ક્યાં પાકી ગાડી ફાવે છે, તું ભટકાડી તો ક્યાંક.
એમ બી હેલ લેવી અને બેહાડી દઉં.
હા એવું કરો.
હા એમ કહી
હા, બેજો.
હા હાલો, જવા ગયો.
હાલો જાઓ.
ચાલ જેવો પડી ન જાય.
હા બટા, ઢાર હરવે હરવે ચડાવજો, ઢીંગલો પડી જાય છે ને તો લાગશે ને.
બાપા તમને ઢીંગલાની પડી છે, મારી ગાડી ભાંગી જાય તો?
તાર ગાડી ભાંગી જાય, તાર ગાડીમાં હતું હું કોઈ ભંગારીયો સો રૂપિયા નથી લે એવું.
શું બાપા ભંગારી સો રૂપિયા નું આપે એમ કયો હે?
હા
હવે કાલે પાંચ હજાર માં માંગી તોય ના આપી મેં.
તે વેચ દે ને, ઘરમાં પ્લાસ્ટર કરી નાખવી.
ના હોય કઈ નાખજો તમે.
હાલ છાનો માનો.
એટલે કોણ દેકારો કરે? એટલે આ તો બાપા નહીં આયા. અહીંયા ખાવાનું લાય એટલે દેકારો કરતા લાગે. લાય જાવા દે એમની પાસે.
આ હા હા બટા, હાલી હાલી થાકી રહ્યા મારો દીકરો. જવા મારમાં એમ ત્રણે છોકરા હાટું લાયો હું શિખંડ આપવાનું હે, રેના ઘડીક અડારીને સમસી લેતો જા.
ઓલાને કયો લઈ આવે?
હવ હવની હવ લઈ આવો, જાઓ.
હા તો હું મારી લઈ આવ્યું.
હા ઊભો થા જા.
એ ધાવા મારીમાં આયો વાંકો વાંકો થતો, તાર ભાગની અડારી લેતો જા. જો એમના ભાગની લઈ આયા. ઉભો રે, મારા હાથે હું ભાગ પાડ દઈશ. એટલે માં એક આને ઉપાડો લઈ ગયો, ઘરમાં ઉપાડો લઈ ગયો.
જો તૈયાર માટે લઈ લીધી ને રકાબી.
કામ સોંટો હે બટાઈ રહ્યો ઈ.
બાપા હમણાં આને મને બે ઢીકા માર્યા તા આયા કરે.
તને ભલે કાર્ય માર્યો હોય, તું ઈડ લાગનો હો.
હા હું વધારા ન એટલે તમે હંધા મને મારો હો.
તું નાનો હતો ને તો મને ઉકળામાંથી સીડ્યો હતો.
આ ઉકળામાં જડેલો હે તો તમારે આવું મન પેલા કહેવાનું, માથું ફાળ રાખું.
હા, રેવા દે એ છોકરા, બાજ બાજ જ કરતા હોય ત્રણે છોકરા પણ.
ના ઢીંગલો.
શીખણે ઓગરી ગયું હે.
બોઘાભા, મને થોડુંક આપો, મારા ઘરે શાક નથી બનાવ્યું.
ગમે એ કઈક ખાવાનું લાયા હોય ને તો પાડોશી છોકરા ભૂખલા જેવા પહોંચી જ જાય છે.
બાપા હું આમને ઘરે ગયો ને ત્યાં બાપુએ મને કાંઈ ખાવાનું નતું આપ્યું.
હા, એ વાત છે હાવ.
અરે ડોહા આવું હું કરે, થોડોક આઈટને છોકરો હે.
હા, તે કીધું એટલે જ મને ખબર પડશે. હાલે વેતો થા, જા ઘરે વયો જા.
આઈટને એને શું ખાય રાતું ભેજી એક ચમચી નાખો.
હાલે વયો જા, જા.
મારા બાનું તો આપો.
હવે સાનું માનું વેતું પડીને આખા ખાનદાનનું અહીંયા લેવા આવ્યો શ્રીખંડ થતો. લે હાલે, આ એક ચમચી શ્રીખંડ તારું. આંગરા બોરીમાં આ એક ચમચી શ્રીખંડ તારું. જો ભૂખલા રોટલી કાઢી ગુસ્સામાંથી, આપણને એમ થાય કે રોટલી કોણ લઈ જાય છે, પણ આયરો ઈ જ લઈ જાય છે.
આમ છે તું રે,
મને દે થોડીક.
તમે હંધા મને મારો હો ખબર છે ને?
તને મારે જ દે ને, તું રવડામાંથી રોટલી સોરી દાસ, બધાને ભૂખ્યા રાખે.
ભૂખા રાખું તે ને આખું દીમાં તમે પાંચ રોટલી જ બનાવો એટલે હું બે રોટલીમાં સોઈ લઉં.
બાપા જડેલો હે ને, ભૂખલો હે, ભૂખલો નકરો.
હા, અરે સોનટો ગુડાણો સોનટો રોટલાની ચોરી કરે.
હાલે આપણે તું ખા, તું કઈ નથી બોલતો.
હાલ બેટા વયો જા, જા ઊભો થઈ જા. હાલ હાલે, આટલું હાંજે ખાઈશું.
બાપા થોડુંક નાખો.
હાલે હાલ ઉઠ, ઊભો થા. હાલે હવનો ઘડીએ વળીએ માગતો, તારી માં આવે પછી હાંજે બધાને ખાવાનું છે. દાવા મારી માં ખોટા.
હું આ
હાલે
મૂકજે તું.
લાય થોડીક રોટલી મને દે.
બાપા બીજી વાત કરો, ખાવાની વાત ન કરતા, રોટલીની નો વાત કરતા.
બટા ખાવાની જ વાત કરું હું ને હું
ત્યાં ખાવ શીખા
રોટલી હારે ખાવાનું હવે લાઈને ને હમણાં ફડાકા વાગશે તને.
એ નથી દેવાની મારી રોટલી થતી.
એટલે આને સમજાય ને, નકું માથું ફાડી નાખીશ હો.
આમ તો જડેલો હે મારો.
હાલો
લાય અધુરિયા જીવનો આટલી આપી તું જોતો ખરા.
મને થોડીક દો એમાંથી,
ઓલા પાસે માગીને એની પાસે આખી રોટલી પડી છે એક.
પણ એ દેતો જ નથી બાપા.
અધુરિયા જીવનો નહીં દે કોઈને. આમાં બટકાનો બોર અહીંયા બોર અહીંયા.
ઘર લે ગરમ ખોઈ દે ખોઈ દે.
નાખો આમાં પેલા.
એકાઈ સમજી નહીં નાખું, ફ્રીજમાં મૂકવા જાઉં હું.
નાખો હો કે મારું?
બાપને હામો થાય છે. તારી માં હાટું નહીં રાખું ને તો હાજે તારી માં બાદ છે મારા હારે.
શિખર લાવ તો તમને હે ને રોટલી આપું.
ના માં નથી ખાવી. હમણાં તારી માં લાકડાને ભારો લેવા જાય, એ આવશે એટલે હું બે રોટલી બનાવરાઈ નાખીશ એની પાસે.
કોણ માર શિખર આપ.
બાજો બે.
તમે રોટલી તો આપું.
આ બોલાય.
લાય પેલા રોટલી લાય.
પેલા તો આપી ગયા.
પેલા રોટલી જ દે મને.
આલે.
કૂતરા જેવો.